નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ડોક્ટર શ્રી નાના સાહેબ ધર્માધિકારીની જન્મજયંતિ નિમિત્તે સમગ્ર ભારત સહિત ઉમરગામ તાલુકામાં સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું હતું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત લોકો સ્વચ્છતા અંગે જાગૃત બને તે માટે નિરંતર પ્રયાસ થઈ રહ્યા છે. ડોક્ટર શ્રી નાના સાહેબ ધર્માધિકારીની જન્મજયંતિ નિમિત્તે દર વર્ષે સેવાભાવી સભ્યો દ્વારા ઉમરગામ ટાઉન સ્ટેશન સહિત વિવિધ વિસ્તારોમાં સફાઈ અભિયાન થતું જોવા મળે છે. આજરોજ સંસ્થાના ત્રણસોથી વધુ સેવાભાવી સભ્યો સ્વચ્છતા અભિયાન અંતર્ગત સફાઈ કરતા જોવા મળ્યા હતા. ઉમરગામ દરિયા કિનારે, ઉમરગામ ટાઉન સ્ટેશન મુખ્ય માર્ગ, ઉમરગામ સ્ટેશન વગેરે જાહેર સ્થળો પર સેવાભાવી સભ્યો દ્વારા સ્વચ્છતા કરી સ્વચ્છતા ત્યાં પ્રભુતાના સૂત્રને સાર્થક કરતા જોવા મળ્યા હતા. ડોક્ટર શ્રી નાના સાહેબ ધર્માધિકારીની જન્મજયંતિ નિમિત્તે સફાઈ અભિયાનમાં જોડાયેલા સેવાભાવી સભ્યોએ સંસ્થાની કામગીરી વિશે વિસ્તૃત જાણકારી આપી હતી.
आज का जो स्वच्छता अभियान है, वो डॉक्टर श्री नाना साहेब धर्माधिकारी उनके जयंती के अवसर पर महास्वच्छता अभियान का नियोजन किया गया है पूरे भारत भर में और अपने उमरगांव में भी। डॉक्टर श्री नाना साहेब धर्माधिकारी प्रतिष्ठान के माध्यम से विविध विचारों, चा- उत्तम विचारों की जो देवान घेवान है, वो दी जाती है। श्री समर्थ बैठक है पुरुष और महिलाओं के लिए। ये आसपास तीन सौ श्री सदस्य की उपस्थिति उमरगांव में हुई है। ये श्री सदस्य बोईसर, पालघर, दहानू, उमरगांव के स्थायी श्री सदस्य हैं। डॉक्टर श्री नाना साहेब धर्माधिकारी प्रतिष्ठान सिर्फ भारत भर में नहीं, तो उनकी जो अ, बैठक है वो ऑस्ट्रेलिया में है, अमेरिका में है, साउथ अफ्रीका में है, नाइजीरिया में है, नॉर्वे नॉर्वे में है। अ, ये- इनका एक ही एक ही अ, जो डॉक्टर श्री नाना साहेब धर्माधिकारी ने जो हमें जो शिक्षा दी है, वो एक ही है। देश ने हमारे लिए क्या दिया है, उससे अच्छा हम देश के लिए क्या कर सकते हैं। और इन बैठकों के माध्यम से अज्ञान अज्ञान विचारों का नष्ट किया जाता है, व्यसन मुक्ति की जाती है, अ, बाद में शिक्षा अपना शिक- शैक्षणिक संस्था को स- जो जो इसकी देवान घेवान दी जाती है, कर्ण बधिर है उनके लिए अ, यंत्रणा वाटप की जाती है। ये ये डॉक्टर श्री नाना साहेब धर्माधिकारी प्रतिष्ठान एक सेवाभावी संस्था है।
मेरा नाम श्री अमित मनोहर चौधरी है। मैं श्री डॉक्टर नाना साहेब धर्माधिकारी प्रतिष्ठान का एक सदस्य हूँ। यहाँ पर अ, स्वच्छता का श्रमदान का कार्य चालू है। मैं अपनी स्व इच्छा से यहाँ पे आया हूँ और श्रमदान का यह कार्य करके मुझे बहुत अच्छा लगा और मुझे आत्मसंतुष्टता प्राप्त हुई।
ઉમરગામ તાલુકાના કનાડુ ગામે બ્રહ્મ સમાજના આગેવાન તરુણ દીક્ષિતની સુપુત્રી હેરીના લગ્નમાં ફિલ્મ અને ટીવી સિરિયલના એક્ટર પ્રોડ્યુસર રાજેશ કુમાર રોસેસની ઉપસ્થિતિથી લોકો આશ્ચર્યચકિત થઈ ગયા હતા. ફિલ્મ અને ટીવી સિરિયલમાં એક્ટર અને પ્રોડ્યુસર તરીકે ખ્યાતિ મેળવનાર રાજેશ કુમાર રોસેસ અચાનક તેમના ધર્મપત્ની માધવી સાથે લગ્ન મંડપમાં આવી પહોંચ્યા હતા. તરુણભાઈ તથા પરિવારજનોએ શુભ પ્રસંગે ઉપસ્થિત રાજેશ કુમાર તથા તેમના ધર્મપત્ની માધવીને આવકારી પ્રસન્નતા વ્યક્ત કરી હતી.
વલસાડ જિલ્લાના ધરમપુર બામટી ગામે આધેડની હત્યા પ્રકરણમાં નાસતા ફરતા આરોપીને પોલીસે ગણતરીના કલાકમાં ઝડપી પાડ્યો હતો. ચંદુભાઈને લાકડાના ફટકા મારી મોતને ઘાટ ઉતારનાર આરોપી નીતિનને વલસાડ જિલ્લા પોલીસે ગણતરીના સમયમાં ઝડપી પાડ્યો હતો. ઘટના અંગે વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાએ વિસ્તૃત જાણકારી પૂરી પાડી હતી.
ધરમપુર પોલીસ સ્ટેશન વિસ્તારનું જે બામટી છે ગામ, તેના જલારામ મંદિર ફળિયામાં એક ચંદુભાઈ તળસીભાઈ પટેલની એક હત્યાનો બનાવ બન્યો છે. બનાવની વિગત આપીએ તો ચંદુભાઈ તળસીભાઈ પટેલ જે મરણ જનાર છે, એમની જે આરોપી છે નીતિનભાઈ પટેલ, એમની સાથે દોઢેક વર્ષ પહેલા કોઈ લગ્ન પ્રસંગે ડીજે વગાડવા બાબતે નાની અમથી બોલાચાલી થઈ હતી અને ઘણા ટાઈમથી એનો ખાર રાખીને સત્યાવીસમી ફેબ્રુઆરી રોજ જ્યારે આ ચંદુભાઈ નીતિનભાઈના ઘરની પાસેથી પસાર થતા હતા ત્યારે લાકડાના પાટિયા વડે એમણે આ ચંદુભાઈને ફટકા મારીને એમણે મરણતોલ ઈજાઓ પહોંચાડી હતી અને એમનું મરણ નિપજાવ્યું હતું. મરણ જનારને સિવિલ હોસ્પિટલ લાવતા એમની ડેથ ડિક્લેર કરેલા હતા અને પ્રાઇમરી જે પોસ્ટમોર્ટમના કોઝ ઓફ ડેથ અને એના આધારે તાત્કાલિક મર્ડરનો ગુનો દાખલ કરી દેવામાં આવ્યો છે અને આરોપી છે નીતિનભાઈ પટેલ, એ આરોપીને પોલીસ કસ્ટડીમાં લઈ લેવામાં આવ્યો છે, એની ધરપકડ કરી લેવામાં આવી છે અને આ ગુનામાં સમય મર્યાદામાં તમામ પુરાવાઓ એકઠા કરીને ચાર્જશીટ કરી દેવામાં આવશે.
વલસાડ જિલ્લા પોલીસે ગુનાઓની દુનિયામાં કુખ્યાત એવી તમિલનાડુની આંતરરાજ્ય ત્રિચી નાયડુ ગેંગને દબોચી લીધી હતી. ત્રિચી નાયડુ ગેંગ કારના કાચ તોડી અંદરથી કિંમતી માલ સામાન લઈ ફરાર થઈ જતી હતી. આ ગેંગ દેશના લગભગ મોટાભાગના રાજ્યો અને ગુજરાતના અનેક જિલ્લાઓમાં ગુનાખોરીને અંજામ આપી દેશના અનેક રાજ્યોની પોલીસને દોડતી કરી હતી. વલસાડ જિલ્લા પોલીસની અત્યાર સુધીની તપાસમાં ગેંગે આચરેલા વીસથી વધુ ગુનાનો ભેદ ઉકેલાયો છે. વલસાડના છીપવાડ કરનારા નજીક વેપારીની કારના કાચ તોડી અગિયાર પોઈન્ટ પચાસ લાખ રૂપિયા રોકડ તથા લેપટોપની ચોરી થઈ હતી. ચોરીની ઘટના બાદ પોલીસે ચોરોને ઝડપી પાડવા તપાસ તેજ કરી હતી. સીસીટીવી ફૂટેજ તથા ટેકનિકલ એનાલિસિસ અને બાતમીદારોના નેટવર્ક સક્રિય કરતા ગણતરીના સમયમાં જ પોલીસને સફળતા મળી હતી. બે મહિલા આરોપી સહિત કુલ દસ આરોપીને ઝડપી પાડવામાં વલસાડ પોલીસને સફળતા મળી છે. પોલીસે આરોપીઓ પાસેથી રોકડ રકમ, સોના ચાંદીના દાગીના અને અન્ય કિંમતી સામાન, ઘડિયાળો અને મોબાઈલ મળી કુલ પાંચ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. ત્રિચી નાયડુ ગેંગના કારનામા જાણી પોલીસ પણ ચોંકી ગઈ હતી. આ ગેંગ અત્યાર સુધીમાં દેશના લગભગ મોટાભાગના રાજ્યો અને ગુજરાતના લગભગ અનેક જિલ્લાઓમાં આવી ઘટનાઓને અંજામ આપી ચૂકી છે. વલસાડ જિલ્લા પોલીસે ગેંગના દસ જેટલા સભ્યોને ઝડપી પાડી વીસ જેટલા ગુનાઓનો ભેદ ઉકેલ્યો છે. આગામી સમયમાં ગેંગે આચરેલા અનેક ગુનાઓનો ભેદ ઉકેલાય એવી શક્યતા વર્તાઈ રહી છે.
વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના બિલપુડી હનુમતમાળ રોડ ઉપર બે મોટરસાયકલ વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતની ઘટનામાં ધોરણ બારની પરીક્ષા આપવા જતા એક વિદ્યાર્થીનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય બે વિદ્યાર્થીઓ અને દંપતીને ઈજા પહોંચતા સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. અકસ્માતની ઘટનામાં ભોગ બનનાર રીતેશ તેના બે મિત્રો સાથે માલનપાડા કેન્દ્ર પર ધોરણ બારની બોર્ડની પરીક્ષા આપવા જઈ રહ્યો હતો. સામેથી આવી રહેલી મોટરસાયકલ સાથે જોરદાર ટક્કર થતા રીતેશને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી અને તેનું સ્થળ ઉપર મોત નીપજ્યું હતું. આશાસ્પદ વિદ્યાર્થીનું મોત નીપજતા સમગ્ર પંથકમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. કપરાડા તાલુકાના કાજલી ગામમાં રહેતા પરિવારની દીકરી બોર્ડની પરીક્ષા આપે તે પહેલા કુદરતે તેની પરીક્ષા લીધી છે. મળસ્કે હાર્ટ એટેકથી મૃત્યુ પામેલા પિતાના મૃતદેહને પગે લાગી દીકરીએ બોર્ડની પરીક્ષા આપી હતી. ઘરમાં પિતાનો મૃતદેહ મુકાયો હતો અને પરિવાર દ્વારા હૂંફ આપવામાં આવી હતી. દીકરીએ અશ્રુભીની આંખે હિંમતભેર પરીક્ષા આપી હતી. કપરાડા તાલુકાના નાના પોંડાની એન આર રાઉત ઉચ્ચતર માધ્યમિક સ્કૂલમાં ધોરણ દસમાં ભણતી વિદ્યાર્થીની જીયા પટેલ બોર્ડની પરીક્ષાની તૈયારીમાં લાગી હતી. ધોરણ દસની બોર્ડની પરીક્ષામાં પ્રથમ દિવસે જે વિષયની પરીક્ષા હતી એની પૂર્ણ તૈયારી કરી જીયા સૂઈ ગઈ હતી. બીજે દિવસે એટલે કે પરીક્ષાના દિવસે જીયા પરીક્ષા આપવાની તૈયારી કરી રહી હતી, તે દરમિયાન પિતા દીપકભાઈને અચાનક છાતીમાં દુખાવો ઉપડ્યો હતો. તેઓને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં હૃદયરોગના હુમલાથી તેઓનું મોત નીપજ્યું હતું. પરિવારના આધારસ્તંભ એવા દીપકભાઈના મૃત્યુથી પરિવાર ઉપર આભ તૂટી પડ્યું હતું. બોર્ડની પરીક્ષા આપવા જઈ રહેલી જીયાની હાલત પણ કફોડી બની હતી. પરિવારના સભ્યોએ બોર્ડની પરીક્ષા આપવા જીયાને સમજાવી હતી અને હિંમત આપી હતી. દીકરી ભણીને આગળ વધે એવું પિતાનું સ્વપ્ન પૂરું કરવા જીયાએ પિતાના મૃતદેહને પગે લાગી બોર્ડની પરીક્ષા આપી હતી.
જીયાબેન દીપકભાઈ પટેલ. મારા પપ્પાનું અચાનક મૃત્યુ થઈ ગયું હતું, તેનું મને ખૂબ જ દુઃખ છે અને સાથે સાથે મારી બોર્ડની પરીક્ષા હતી. મારા પપ્પાનું દર્શન છેલ્લી વખત કરી હું પરીક્ષા આપવા ગઈ હતી. મારા પપ્પાનું સપનું હતું કે હું ભણીને આગળ વધું, તે હું પૂરું કરીશ, તેના માટે હું મહેનત કરું છું.
સહન શક્તિ કોને છે એમ કરીને અમે છ વાગ્યા સુધી રાહ જોઈએ એમ. પછી લાવ્યા પછી બધાને કીધું એમ. એટલે અમે બી કીધું કે પપ્પાનું સપનું શું હતું કે તને આગળ ભણાવવાની એમ, તો તારે હમણાં પપ્પા જવા જઈ રહ્યા, પણ તારે હમણાં અગાડી વધવાનું છે એમ કરીને કીધું એમ. હા, આપે છે. ને તે દિવસે બી આવું થયું, રસ્તા પર ખંદો દીધો ને પછી ગઈ એમ.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.